અમદાવાદની આ પોળના પુરુષો નવરાત્રિમાં સાડી અને ચણિયો પહેરી ગરબે ઘૂમે છે. અમદાવાદના શાહપુરામાં આવેલી સદુ માતાની પોળમાં બસો ત્રણ વર્ષથી એક અનેરી પરંપરા ચાલે છે. જો તમે નવરાત્રિના આઠમના દિવસે અહીં ગરબા જોવા જશો તો તમે ચોકસાઈથી નવાઈ લાગશે. અહીં પુરુષો મહિલાઓનો પોશાક પહેરીને ગરબે રમે છે. ચાલો જાણીએ શું છે આ પરંપરા. બસો ત્રણ વર્ષથી પુરુષો મહિલાનો પોશાક પહેરીને ગરબે ઘૂમે છે. બારોટના ઘરે દીકરો જન્મે તો તેને ચણિયો પહેરાવી માતાના દર્શન કરાવાય છે. અમદાવાદના શાહપુરામાં હલીમની ખડકીમાં આવેલી સદુ માતાની પોળનું નામ બસો ત્રણ વર્ષ પહેલાં ભાટવાળો હતું. એવું માન્યતા છે કે ભાટવાડામાં તે સમયે કલાણા ગામના રૂપવાન સદુબા બારોટ ભાટવાડાના હરિસિંહ બારોટ સાથે લગ્ન કરી ભાટવાડામાં આવ્યા હતા. ભાટવાડાની બાજુમાં રહેલી ઔતમ પોળના એક ઔતમે તે વખતના બાદશાહને સદુબાના રૂપનું વર્ણન કર્યું. સદુબાના રૂપના વર્ણનથી જ બાદશાહ મોહી જઈ વારંવાર સદુબાને તેડા મોકલવા છતાં તેઓ ન ગયા. પછી કંઈક આવું થયું. અંતે સદુબાને લેવા સિપાહીઓ મોકલાયા ત્યારે સદુબાએ પતિ હરિસિંહને કહ્યું કે આ મારું માથું ધડથી અલગ કરી નાખો, નહીંતર આ સિપાહીઓ મને લઈ જશે. જેથી હરિસિંહે સદુબાનું માથું ધડથી અલગ કરવા આ ઘા કર્યો, જો કે તેમાં તેઓ એક ઘાએ અલગ ન કરી શક્યા. જેથી સદુબાએ શ્રાપ આપ્યો હતો કે અમદાવાદના બારોટનું નખોદ જશે. બીજી તરફ તેમના ભાણેજ એ સમયે અહીં આવ્યા હતા. તેમણે એક ઘા મારી સદુબાનું માથું ધડથી અલગ કરતા આકાશવાણી કરીને ભાણેજોને સુખી થવાના આશીર્વાદ આપ્યા હતા. કેમ પુરુષો સાડી પહેરે છે? આ શ્રાપમાંથી રાહ રાહત મેળવવા માટે બારોટોએ સતી સદુમાની માફી માંગી. અરજ કરતા કહ્યું કે બારોટના પુરુષો ઘાઘરા પહેરીશું. કહેવાય છે કે માતાએ તેની પરવાનગી આપી. તેના બીજા વર્ષથી અહીં સાત, આઠ અને નવમાં નોરતે પુરુષો ભવાઈ કરતા હતા. એ બાદ તેઓ દર આઠમના દિવસે ઘાઘરા પહેરવાની પ્રથાને આગળ ધપાવતા મહિલાનો પોશાક પહેરી બસો ત્રણ વર્ષથી ગરબા ગાય છે. અહીં નવરાત્રિમાં પુરુષોને મહિલાનો પોશાક તેમની પત્નીઓ પહેરાવે છે. દીકરો અવતરે તો ચણિયો પહેરાવાય છે. અહીં કોઈ સદુ માતાના કુટુંબના અમદાવાદના તમામ બારોટ ક્યાંય પણ હોય તો તે આઠમના દિવસે આવી મહિલાનો પોશાક પહેરી ગરબા ગાય છે. કોઈને પણ સંતાનમાં દીકરાની માનતા હોય ત્યારે પરિવારમાં દીકરો અવતરે ત્યારે તેને ચણિયો પહેરાવીને માતાના દર્શન કરાવવામાં આવે છે. માતાના સત વિશે વાત કરતા સ્થાનિક સુરેશભાઈ બારોટ જણાવે છે કે તેઓ વર્ષોથી આઠમના દિવસે સવા કલાકનો મહાકાળીનો ગરબો ગાય છે. કેમ કે સદુ માતા મહાકાળીના ભક્ત હતા. માતાએ અનેક પરચા આપ્યા છે, જેથી આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે.
Rakhewal ડિજિટલમાં આપનું સ્વાગત છે. આપણે શાહપુર પોળમાં સાધુ સાધુ માતાની પોળમાં જે ભાઈઓ જે લેડીઝના કપડાં પહેરીને નાચે છે, તે એમના માટે આપણે શેના માટે નાચે છે અને શું માટે નાચે છે તે જાણીએ.
મારું નામ છે રાજા બારોટ. અહીંયા વર્ષો વર્ષની એક પરંપરા ચાલતી આવી છે, બસો ને આઠ વર્ષ થયા છે. જ્યારે સદુ માતા અહીંયા રહેતા હતા ત્યારે એક ચાડિયાએ ચાડી કરી હતી કે શાહપુર હલીમની ખડકીમાં સદુ માતાની પૂરમાં રૂપનો અંબાર એક બૈરી રહે છે. તો રાજાએ હુકમ આપ્યો કે જાઓ, એ બૈરીને મારા હાજર કરો. ત્યારે આ વસ્તુ બારોટને ખબર પડી. ત્યારે બારોટે રાજા એની સૈનિક મોકલેલી. તારા બારોટ બહુ લડ્યા, પણ બારોટ ઓછા પડ્યા. એના કારણે સદુ માતાને એવી ખબર પડી કે મારી રક્ષા કોઈ કરી શકશે નહીં. તારા સદુ માતા એમની દીકરી જે અજુબાઈ, એમને પડતી મેરી પછાડી જોરથી, એમાંથી આ ફૂલનો ઢગલો થઈ ગયો અને જાતે સદુમાં સતી થઈ ગયા. સદુ માતાને એવું લાગ્યું કે બારોટ મારી રક્ષા ના કરી શક્યા, પણ હતું એવું કે બારોટ પડતા હતા ઓછા, લડ્યા બહુ લડ્યા, પણ સદુમાની રક્ષા કરી શક્યા નહીં. સદુ માતાએ આપ્યો બારોટને શ્રાપ કે તમે મારી રક્ષા ના કરી શક્યા તો જાઓ, આજ પછી તમારા ઘરમાં કોઈ ઓલાદ આવશે નહીં. બારોટો બહુ કગર્યા કે માં, અમે લડ્યા, પણ એવું નહીં કે અમે ઘર બેઠા થઈ ગયા હતા. માં, અમે બહુ લડ્યા, માં કઈ બી કરી અમને શ્રાપ પાછો લે, અમારી જે ભૂલ છે એમને માફ કર. સદુ માતાએ કીધું કે એક શરતે તમને માફ કરીશ, તમારા દરેક ઘરમાંથી દીકરો જે મોટો હશે કે કોઈ બી મોટો હશે એને સ્ત્રી ધારણ કપડાં પહેરીને ગરબો રમવો પડશે નવરાત્રીની આઠમે. ત્યારથી ને પરંપરા ચાલતી આવી છે અને ત્યારથી ઘરમાં કોઈ બી મોટો દીકરો હોય એ માતાજીના કપડાં પહેરીને અવશ્ય રમી શકે છે.
આ પ્રથા કેટલા વર્ષથી ચાલી રહી છે
બસો ને આઠ વર્ષથી ચાલતી આવી છે.
અને એમાં કોઈ બાધા રાખવામાં આવે છે કે એના માટે પણ કરવામાં આવે છે કે શું છે?
બાધામાં એવું છે કે બારોટને દરેક ઘરમાંથી ફરજિયાત એક તો સાડી પહેરવાની હોય છે અને જે બીજી નાત વાળા હોય છે એ બાધા રાખે છે, જે તે માં અમને દીકરો આપ કે માં અમને ઘર આપ કે માં અમને આપ. જો એમની બાધા પૂરી થાય તો એ ભક્તિ એના નવરાત્રીની આઠમે સ્ત્રીનો અવતાર કરી અને ગરબો રમે છે.
એમાં આર્યા સાધુ માતાની પોળમાં આ કેટલા વર્ષોથી આ પરંપરા ચાલી રહી છે અને ક્યાં ક્યાં ક્યાંથી આવી રહ્યા છે તમારા બારોટ સમાજ?
બારોટ સમાજ અહીંયા જ હતા, પણ આ પ્રથા ચાલી રહી છે બસો આઠ વર્ષ.
બારોટ સમાજ ક્યાંથી આવી રહ્યા છે? તમારે અહીંયાથી પોળમાંથી કે બીજે બધેથી આવે છે?
બારોટ સમાજ તો અહીંયા બી છે અને જે અહીંથી બહાર ગયા છે એ લોકો આજે નવરાત્રીની આઠમે અહીંયા આવી ગયા છે.
હવે આમાં એવું છે કે અઢારસો ને બોતેરની સાલ સંમત વિક્રમ સંવત અઢારસો બોતેરમાં સતી સતી થયા હતા. એ સતી થવાનું કારણ એક એવું હતું કે જ્યારે ગાયકવાડી રાજ વખતે સુવા સુવા હતા, સુવા હોય તો સુવા અને એ લોકો ચાડિયાઓ રાખતા હતા, જેને આપણે ગુપ્તચર કહીએ, જેને બોગસ અત્યારની ભાષામાં કહીએ.
એ લોકો રાજાને કાન કાનમાં વાત કરે, કાન ભીંગડો કરે. હવે એમણે એવી વાત કરી, ઉત્તમ કરીને ચાલ્યો હતો અહીંયા, જો હાલમાં ઉત્તમ પૂરો છે, ત્યાં રહેતો હતો ઉત્તમ કરી. તો એ ઉત્તમ ચાલિયાએ ત્યાં સુબાને વાત કરી કે સરકાર, કે એક ભાટવાડામાં બારોટ સમાજમાં એક બાઈ એવી આવી છે કે તમારા મહેલમાં શોભે, એ ભાટવાડામાં ના શોભે. તો સુબાએ માણસો મોકલ્યા, ઘોડેસવાર મોકલ્યા કે જાઓ પેલી બાઈનો ઉપાડી લાવો, લઈ આવો. હા, એ લોકો લેવા આવ્યા અને સદીમાં એકલા હતા, કારણ કે અમારો જે વ્યવસાય છે, અમારો વંશાવળીનો વ્યવસાય છે, ભાઈ બારોટ છે, અમે અમે ગામડે ગામડે ફરવા છે. તો ત્યારે એ સમયમાં મહેસાણાથી અહીંયા આવવું તો ચાર દિવસ લાગે છે, કારણ કે બળદ ગાડા હતા. તો માતાજીએ બે વાર, ત્રણ વાર પાછા કાઢ્યા, ચાર વાર કાઢ્યા. હવે એક વાર એવું બન્યું કે સુબા સુબો પોતે આવ્યો અહીંયા અને એને આવું અને હરિસિંહ આવું. હરિસિંહનું નામ જે સદુમાના ઘરથી નામ હતું હરિસિંહ. હરિસિંહ આયા આયા અને જોયું તો મારા સિપાહીઓ કેમ ઊભા છે મારા ડેલીના નાકે? તો કીધું કે અમે તારી બાઈને લેવા આવ્યા છે મહેલમાં. જ્યાં એવા શબ્દ સાંભળ્યા, એમણે કમરમાંથી સીધી તલવાર કાઢી અને પેલાના ગરદન ઉપર મૂકી દીધી કે બોલ્યો બોલ્યો તો નીકળી જા, એ તો બહુ મોટું લાંબુ ધીંગાણું થશે. મારો સમાજમાં મલાજો બહુ છે સાહેબ હજુ આવ્યો તો પણ એવા ગયો નહીં, ધીંગાણું થયું. કેટલા બાળકો હતા એટલા બાળકો શહીદ થઈ ગયા લડતા લડતા. હવે સદુમાએ એમ કીધું કે જો હું હજુ વધારે રહીશ તો આ જે જેટલા બચ્યા છે બાળકો એ બી શહીદ થઈ જશે. એના કરતા પણ સદુ માતા મા કાળી માતાના પરમ ભક્ત હતા, પરમ ભક્ત હતા. એટલે માતાજીએ એમને સત ઉપાડ્યું, સત ઉપાડ્યું ત્યાં માતાજી આખું રણચંડીનું રૂપ જોયું, એમણે વાર વાર ખોલી ગયા અને એમના હરિસિંહને બાવડું પકડીને તલવાર લઈને અહીં આવ્યા. હાથમાં દીકરી હતી અચુબા, અચુબાને છૂટા નાખ્યા. જેવા છૂટા નાખ્યા એવો એમનો દેહ તો પડી ગયો, પણ ત્યાં ખૂનનો ઢગલો થઈ ગયો. હાલમાં જે ડેરી દેખાય મારી પાછળ એ અચીબાની ડેરી છે. એ જે ડેરીમાં ત્યાં દીકરી એમનો ખૂનનો ઢગલો થઈ ગયો. સદુમાએ કીધું હરિસિંહને કે મારું ધરતી માથું મારું ધડ કરો, પણ હરિસિંહનો જીવ ના ચાલે તો મારા મારી દીકરીને મારી નાખું કે ના ના. તો હા ના કરતા કરતા પછી છેવટે સદુમાને કાળ ઝાડ રૂપ થઈ ગયું કે હવે તમારે મને ધડ નોખું જ કરવું પડશે. જ્યાં ધડ નોખું કર્યું પણ કોઈ એમનું જીવ ના ચાલ્યો. ઝાટકો એવો વાગ્યો, અડધું માથું રહી ગયું. અડધું માથું રહી ગયું તો આકાશવાણી થઈ, આકાશવાણી થઈ કે તમે મને સતી થવામાં બી તમે મને વચ્ચે નડ્યા, તમે મને સતી તો બી મને ના કર્યું. ત્યારે બાજુમાં ભાણેજ ઊભું, એ ભાણેજે એ માથું નોખું કર્યું, માથું નોખું કર્યું, સદુ માતા ખુલ્લો ઢગલો થઈ ગયો. એના પછી એમને સદુમાના નામની ભવાઈ કરતા હતા. ભવાઈ સો વર્ષ ચાલી હશે. હવે જેટલા જે અમારી સમાજના ભવાઈ કરતા હતા એ લોકો આમાં કોઈ છે નહીં અને અમને ભવાઈનું કોઈ જ્ઞાન નથી, એટલા માટે હવે સાડી સાડી પહેરી છે.
તો આઠમના દિવસે કેમ આ સાડી પહેરીને?
આઠમના દિવસે સાડી પહેરીનું મહત્વ શું છે?
આઠમનું મહત્વ એ છે સાહેબ કે જે ભોય ચાલતી હતી તો આઠમે મા કાળી માતાનું સદુમાં, મેં તમને પહેલા કીધું ને, મા કાળી માતાના પરમ ભક્ત હતા. મા કાળી માતા સાક્ષાત કહીએ તોય ચાલે એવું હતું. તો એમને આજે મા કાળીનો વેશ સાંજે નવ વાગે ચાલુ થાય તો સવારે ચાર વાગે એમના સગડી હાથમાંથી ઉતરે. એટલે એટલે અમે આઠમે મા સદુ માતાની, મા કાળી માતાનો ગરબો જઈએ છીએ. અને સાડી પહેરવાનું એ જ કારણ છે કે માં અમે અમને ભોય નથી આવતી, અમે કાલાવાલા કરીએ છીએ. જો માં અમે અમે દિવાળી કરવા જઈશું તો અમે તો અમે બી જતા રહો, ખપી જવાના, કારણ કે રાજા તને કશું ચાલવાનું નહીં. પણ તારી અમે ઘાઘરી પહેરીને નાચીએ છીએ માં, તો માં ખરેખર ધન્યા રાજ્ય અમારી પરમાં. તો એમનો શ્રાપ હતો સો વર્ષ, સો વર્ષનો શ્રાપ મુક્ત થઈ ગયો. ત્યારે માતાજીની ઘણી ઘણી અસીમ કૃપા છે બાળક સમાજ.
આ સદુરામ પોળમાં, સદુ માતાની પોળમાં આપણે આ કેટલા વર્ષોથી ચાલી રહ્યું છે?
સાહેબ, અઢારસો બ્યાસી માં સતી થયા એના સાહેબ ત્રીજા વર્ષથી ગણી લેજો હવે.